જી નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, તો વાવનું જે મોરીખા ગામ કહેવામાં આવે છે ત્યાં મેં એક આમ તો સમાજમાં નહીં, પૂરા ગુજરાતમાં સારું કામ કરી ચૂક્યા છે એવા ચૌધરી જે વાઘજીબા કહેવામાં આવે છે તેમની મુલાકાત લીધી છે અને પોતે પણ અત્યારે દાવેદારી નોંધાવી છે અને દાવેદારી નોંધાયા પછી આજે બીજો દિવસ થઈ ગયો છે જ્યારે ચકાસણી પણ થઈ ગઈ છે અને અમે એમની મુલાકાત લીધી છે મીડિયા ટીમે. જી નમસ્કાર બા.
હા,
નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે આપનું?
ચૌધરી વાઘજીભાઈ માનસિંહભાઈ.
વાઘજીબા, જ્યારે 10 વર્ષ તો આપ ચૂંટણી લડી ચૂક્યા છો, તો તમને અત્યારે આમ કેવું લાગે છે? અત્યારે આમ માહોલ બીજો, આમ તમારા ગામનો કેવો માહોલ લાગે?
મને ખૂબ સારો લાગે છે.
આમ વિખવાદ જેવું નથી જાણે તમારા ગામમાં એવું નથી ચાલતું?
ના, જરા પણ નહીં. ના, જરા નહીં.
તો અત્યારે જે આ ચૂંટણીનો માહોલ ચાલુ થઈ ગયો છે અને તમે દાવેદારી નોંધાવી છે, તો શું કહેવા માંગો છો મીડિયા સમક્ષ? શું તમારી જનતાને સંદેશ આપવા શું માંગો છો?
હું જનતાને સંદેશ આપવા, બધે સુખ શાંતિથી બધા જીવી શકે, પાણી સુવિધાઓ જે ગામમાં જે મળે, સફાઈ, પછી કોઈને પ્લોટ, મકાન, જે જે સુવિધાઓ ગામમાં ઘટતી છે, રોડ, રસ્તાઓ, જે જે વસ્તુ ખૂટતી છે માણસને જરૂરિયાત, સહાય, વિધવા સહાય, કોઈ પણ સહાય સરકારની મફત મળતી છે એને હું પૂરી પ્રોત્સાહન કરીશ અને એમને લાવવા માટે મારા ઘરને ખર્ચે એમના ઘર સુધી પહોંચાડી. કોઈ કેટ વગરનું, રેશન કાર્ડ વગરનું ગામમાં ગરીબ માણસ છે તો એને રેશન કાર્ડ લાવી આપીશ અને એને અનાજ મફત મળે એવી હું સુવિધા કરીશ. ગરીબ લોકો માટે તત્પર રહીશ અને એમનું સારામાં સારું કામ કરીશ.
જી વાઘજીબા, જે પહેલો 10 વર્ષ પહેલા માહોલ કેવો હતો ચૂંટણીનો અને અત્યારે તમને શું લાગે છે, અત્યારે કેવો માહોલ છે?
અત્યારે સારો જ છે. 10 વર્ષ પહેલા બધાએ મને કીધું હતું કે અમારા પાણીનું માથામાંથી બેડું ઉતારો અને પાણીમાં ખૂબ તકલીફ પડે. એ ટાઈમે મેં વચન આપ્યું તો હું ઘરે ઘરે ચકલો કરીશ અને મેં મહેનત કરીને વાસમાનું ઘરોઘર ચકલો કરી આલ્યું છે અને પાણીની હજી પણ પાણીની હવે તકલીફ પડે તો હું તો નવી પાણીની સુવિધા, નવો બોર ગમે ત્યાં કેનલ પાસે બનાવી અને માણસને ઘરે ઘરે પાણી આપીશ અને આથી પણ સુવિધાઓ મારાથી જેમ બને એમ સુવિધાઓ વધારે અપાવીશ.
જી વાઘજીબા, અત્યારે જે અમુક ગામડામાં જે સુવિધા હોતી નથી હોસ્પિટલની, અચાનક બાઈ માણસ હોય છે એમને ડિલિવરીની કોઈ કામ પડતું હોય છે, તો તમે એના માટે આપ શું કરી શકશો?
મારા ગામમાં તો સાહેબ હોસ્પિટલ છે જ, અને હોસ્પિટલ ન હોય તો મારે મને ખબર પડે તો હું એના માટે સાધન લાવીશ, 108 બોલાવીશ, નકા મારા ઘરનું સાધન લઈ અને એને ડિલિવરી માટે પહોંચાડીશ.
જી, વાઘજીબા મીડિયા સમક્ષ જણાવશે કે કોઈ આવો ડિલિવરીનો કેસ હોય ને તો હું મારા ખુદના ખર્ચે ખુદની ગાડી લઈ અને પણ સેવા કરશું, એવું વાઘજીબા મીડિયા સમક્ષ જણાવે છે. તો વાઘજીબા, અત્યારે આમ ચૂંટણીનું તમને કઈ બીજું કોઈ દેખાય કે આ એકબીજાનું પક્ષાપક્ષી ચાલે છે ને આવું કઈ દેખાય છે?
પક્ષાપક્ષી તો સાહેબ બધી ચૂંટણીમાં જે ઉમેદવાર ઉભા હોય એકબીજાને વોટ ખેંચવા તો કરતા જ હોય, પણ મારા માટે અઢારે આલમ મારા માટે માંથી મને એવું નથી કે મને કોઈ પણ કોમમાંથી વોટ ન મળે, એવું બધા મને ચાહે જ છે. કોઈ પણ કોમ હોય, ઉમેદવારની જાતની, મારી જાતની હોય, બીજાની જાતની, કોઈ બી અઢારે આલમ.
જી, તમે ચૂંટાઈને જ્યારે એવું થાય કે આપ જીતી ગયા અને ચૂંટણી જીત્યા બાદ તમે ગામમાં કયો વિકાસનો મુદ્દો લઈને અત્યારે તૈયાર છો કે આ પહેલો મુદ્દો મારે આ લેવો છે એમ?
પહેલો મુદ્દો મારે એમ કે ગરીબ લોકોને મકાન વગર જે હોય એને મકાન આપવાનું, પાણીની સુવિધા પૂરી પાડવાની અને કોઈ પણ ઘટતી વસ્તુ હોય એ પૂરી કરવાની, એની મને તત્પર છે. બે ઘણા મુદ્દા એવા છે કે ગામમાં કોઈ લાભ નથી મળ્યો નથી, કોઈને સહાય નથી મળતી, વિધવા સહાય નથી મળતી, પેલી 2000 સુવિધામાં રહી ગયેલ છે, એમને ઘરે ઘરે ફરી અને એને કાગળ નોંધી અને મામલતદારમાં જઈને મંજૂરી અપાવી, એને હું પૂરી કરી છે.
જી, વાઘજીબા, કેટલો અભ્યાસ કરેલો હતો આપે?
મેં આમ બીએ સુધી ભણેલ છું.
જી.
હાલ તીર્થગામ ગ્રામ પંચાયતની ચૂંટણી હું લડી રહ્યો છું. મારું નામ ચૌધરી હરસિંહભાઈ હેમાભાઈ. મને મારા ગામના તમામ મતદારો ઉપર મને વિશ્વાસ છે કે એમનો કિંમતી અને પવિત્ર મત આપી મને વિજય બનાવશે અને મારા ગામના તમામે તમામ ગ્રામજનોનો કોઈ પણ પ્રશ્નનું હું જે તે હશે મારા પૂરા પ્રયત્ન કરીશ.
તમે જીતીને આવ્યા બાદ કયો મુદ્દો પેલો હાથમાં લેશો?
હું જીતીને આવ્યા બાદ મારો પહેલો તો મારા ગામ લોકો માટે પાણીની પૂરી સમસ્યાનું નિરાકરણ લાવીશ. રોડ રસ્તા, ગટર, શિક્ષણ ક્ષેત્રે મારાથી પૂરેપૂરા ગામ માટે પૂરેપૂરા પ્રયત્ન કરીશ.
મારું નામ દશરથભાઈ રાજપૂત છે અને ફોર્મ ભર્યું છે મારે મમ્મીની નામે દિવાળીબેન રાજપૂત, બરાબર. અને બીયુક પંચાયતમાં ઉમેદવારી ફોર્મ ભરાઈ અને પત્ર ભરાયું છે. ગામમાં જે જે વિકાસના કામો, કોઈ ગ્રાન્ટો જે જે આવતી છે અને મદદરૂપી જે થવાનું છે એ પણ થઈશું. અને જરૂર પણ છે અત્યારે પાણીની પાઇપલાઇનની છે, કોઈ આધાર કાર્ડ અમુક ઇસ્યુ છે, બીજા નાના મોટા એવા ઘણા પ્રશ્નો છે બાકી છે. સ્મશાન ભૂમિમાં પણ થોડું એવું બાકી છે કામકાજ, પણ જેટલું બને એટલું અને થશે એટલી હું મદદ કરીશ.
ગામની અંદર બીજા વિકાસના કામો કયા બાકી છે?
બીજા રોડ રસ્તા પણ ઘણી પણ એવી જરૂર છે, નાના મોટી પણ જે થાય એ આપણે મદદ કરીશું.